સુખની આશા લઈને આયા છો ને, તો મારા મત બતાયા માર્ગ ઉપર હેડવું પડે. હું જેમ કહું છું એમ કરજો. હું ગેરંટી આલું છું. હોનાના પત્રકમાં કહેતા હોય તો સિક્કો મારીને ગેરંટી આલું. જો એમાંથી પલવાર આગી પાછી વાત થાય ને તો હું મેલડી ગાદી છોડ દઉં. જગતમાં કોઈ ભૂવા આવી ગેરંટી નહીં આલે, હું ગેરંટી આલું છું. જો કદાચ મારી વાતનું પાલન કરો, સુખના અજવાળા ના મળે ને ગોડા, તો ગાદી પર બેહવાનું ધોણવાનું બંધ કરી દઉં. બસ માતા એવું કહું છું, સુખ તમારે ચોય દૂર નહીં. આ સમાજના કારણે તમારે દુખી થવાનું થાય, નકર જગતમાં હું એ મહામાયા મશાણી મેલડી. એક વખત જે મને ઓળખી જાય ને, દુનિયામાં એની ઓળખાણ ના બનાવે તો મેલડી મટી જાઉં. માતા એવું કહું છું, મારા સાનિધ્યમાં આવતા જતા રહ્યા અને આવી કદાચ પ્રવચનમાં બે વાતો મારી ગળે ઉતારી અને ઘેર જઈને ખાલી પાલન કરવાની ઈચ્છા કરીને તોથી તમારા સુખના અજવાળા બતાવું મેલડી. પણ એ અવાજમાં મારી મીઠી મીઠી વાણીથી હું મેલડી વાત કરું છું. હાથ ભલે એના બે રહ્યા, પણ એ બે હાથ ભલે તમને દેખાતા હોય, પણ સૂક્ષ્મ રૂપે મારા હજારો હાથ તમારી પર છે. એની બે ભલે આંખો રહી, એની બે આંખોથી કદાચ તમને જોતો હોય, પણ હજારો આંખ વાળી હું મેલડી બેઠી છું. મારા સાનિધ્યમાં આવા કોઈ મજબૂરી નડતી હોય, કોઈનો દબાવ હોય, કોઈ આવા ના દેતું હોય, કદાચ પૈસા ઉછીના આગા પાછા કરીને આવતા હોય, પણ બે રવિવારે કદાચ થોડું ઘણું વેઠી નહીં તે મારા સાનિધ્યમાં આયા છો ને, તો ત્રીજા રવિવાર માટે તો તમારા માટે ગાડીઓ મિલાવું એ બહુચર માતા. પણ તમારું દુઃખ ના મટે, તમારી કોઈ તકલીફ જલ્દી દૂર ના થાય તો કિસ્મત ભાગ્ય નહીં માનવાનું, પણ એવું વિચારી લેવાનું કે માં આ દુઃખ પડ્યું ને તારે તારો ભેટો થયો છે, આ દુઃખમાં તું અમારી સંભાળ લેવા માટે મળીશ. ભલે માં દુઃખ 5 વર્ષે મટતું, પણ તું માં દુઃખમાં જોડે રહેજે બસ. ભલે દુઃખ દૂર ના થાય ચિંતા નહીં, દુઃખ દૂર નહીં થાય ચિંતા નહીં માં, ધીરે ધીરે તારી રીતે કરજે તું તાર. કેમ કે તમારા દુઃખ દૂર કરવા માટે મારે શું કરવું પડે તમને ચો ખબર છે. મારા જેટલા તમારા કર્મો ચેક કરવા પડે, તમારા બાપ દાદાના કર્મો ચેક કરવા પડે, તમારી જેટલી ભક્તિ ચેક કરવી પડે, તમારી અંદર જેટલું પુણ્યદાન પડ્યું છે એ જોવું પડે. પણ જો તમે પુણ્યદાન ઓછા કર્યા હોય, પાપ વધાર કર્યા હોય, તમે મારી માનતા રાખો અને હું તમારા કામ કરવા જાઉં તો મારા ભગવાનનો વિધાન મને રોકે. એટલે હું દરેક દીકરાઓ દીકરીઓને શીખવાડું છું, એક સલાહ આલું છું, માર્ગદર્શન આલું છું, દીકરાઓ કઈ ના થાય ને તો કઈ નહીં, પણ આવા પશુ પક્ષીની થોડી થોડી સેવા કરતા રહેજો.
મારા નોમે કરો, તમારી કુળદેવીના નોમે કરો, તો એ કદાચ 5 કિલો ચકલાન ચણમાં તમારું ચયું દુઃખ જતું રહે શી ખબર પડે, એ તો સમય જતા પડે. પણ આજના માણસો તાત્કાલિક હિસાબ જોઈએ. આજે ભક્તિ ચાલુ કરી અને તાત્કાલિક સુખ જોઈએ, તો હું માતા નહીં દુનિયાના છેડામાં જઈ આવો. તાત્કાલિક જો કોઈ ભગવાન માતાજી તમને સુખી કરત, મને કાંઈ કહેજો કે આ માતાજી હતા ના ભગવાન હતા, તાત્કાલિક અમને 5 રવિવારમાં સુખી કરી નાખ્યા. બને એવું? ક્યારેય ના બને.